આજે બનાવીશું મસાલા સ્ટીક. તેના માટે ઘઉંનો લોટ, બે ચમચી અજમો, બે ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, જરૂર પ્રમાણે પાણી, મોણ માટે તેલ ને તળવા માટે. તો અજમા અને જીરુંને ખાંડી લઈશું. મસાલા કરી લઈશું. તો અજમા અને જીરુંને ખાંડી લીધું છે અધકચરું, તે એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી તેલ, બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરીને લોટ બાંધી લઈશું. લોટ બાંધી લીધો છે. એક ચમચી તેલ એડ કરીને ફરીથી મચેડી અને અડધો કલાક રહેવા દઈશું. અડધો કલાક થઈ ગયો છે અને લોટ પણ સરસ આવી રીતના રાખવાનો. લોટ સરસ થઈ ગયો છે, તો સ્ટીક બનાવી લઈશું. તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. કોરો લોટ લગાવી અને વણી લઈશું. પતલી પણ નહીં અને જાડી પણ નહીં, એવી રીતના રોટલી વણી લઈશું. આવી રીતના રોટલી રાખવાની. વણી લીધી છે તો કટ લગાવી લઈશું. આવી રીતના કટ કરી લઈશું. આવી રીતના કટ કરી લઈશું. આડા આવી રીતના કટ કરી અને તેલમાં એડ કરી દઈશું. તેલ પણ આવી ગયું છે. આવી રીતના બધા એડ કરીને ધીમા ગેસે તળી લઈશું. સરસ સ્ટીક તળાઈ ગઈ છે. આવી રીતના સરસ કલર આવી જાય એટલે બહાર કાઢી લઈશું. બહાર કાઢી અને ચાટ મસાલો અને લાલ મરચું બંનેને મિક્સ કરી અને લીધું છે, તે એડ કરશું. ગરમ હોય એ વખતે એડ કરી દેવાનું એટલે મસાલો સરસ ચોંટી જાય. આવી રીતના બધી સ્ટીક બનાવી લઈશું. બનાવી લીધી છે તો સર્વ કરી લઈશું.
સ્ટીકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.